આ એક મહિનાથી ડોહાન મેં કીધું તું તો ઘઉં કાઢ નાખો, ઘઉં કાઢ નાખો. આ જો નકર ધનેરો પડી જો અંદર. કહેવાનું ડોહાન તમારો. અને મસૂરમાન કીધું કે કોઈ હેડજો, થોડો ટેકો કરાવજો, પણ ના, મારે તો હાથ દુખાય ને મારે તો પગ દુખાય ને હમણાં આવો. એમનું કોમ એટલે તરત બોલે કડવીમાં આવજો, આ કરજો, આ કરજો. ડોહા, આ ડોહાને કોઈ કોમ ધંધો નહીં. કલાકના ચા પીવા બે હનાના, કલાકના ચા પીવા બે એવું થાય કે થોડા ઘઉં હજ કરાવડાવું?
અલી સાતો પીવા દે. હવાર હવારમાં
પણ નેકળો કે બાર હવાને ઉઠે તમને પહે હે અંદર તે
એક એક ગળદામાં લોબી કઈ નાખું છું.
કરજો. હું જોઉં છે કરો આવજો બાજુમાં.
હમણાં હમણાં રાજે કમણા
હવાર હા હમણાં બોલાતો નહીં મને કોઈ.
હવાર હવારમાં બોલાવતા નથી. બસ આખો દાડો ભાઈ ખબર છે કેટલું નુકસાન પડશે લેબોળીઓમાં?
મને ખબર હ.
એ લેબોળીઓ રાહી હતી 45,000માં,
અંડે હતી કલાક કલાક ચા પીવાનો.
20,000 નહીં આયા, 20,000 નહીં આયા, એ ખબર નહીં પડતી. કંટાળી ગયો ભાઈ, કંટાળી ગયો આખો દાડો ભાઈ ડોહાનું
તે કલાક સુધી કોઈ ચા પીવા?
ડોશી. અરે ઘઉં તો શા ફળી ગયા છે
તે કીધું તું મહિનાથી કહું કાઢી નાખો, કાઢી નાખો, સાફ કરું.
ભગવાને અમારા તો
આ 10 દાડાથી સાફ કરું એવું થાય કે કરાવડાવું? અને પેલા મસૂરમાન કોમ કરો તમે, જો તમારી વાત હ.
હું સપણ
મેં મસૂરમાન કીધું ને બે દાડાથી કે તમે ઘઉં સાફ કરવા આવજો, તે કે મારે તો પગ દુખાય હન, કેળો દુખાય હન, હાથ દુખાય હન, બોહના કાઢા રોજ રોજ, અને તમે દોડી દોડી નાખી જો કામ કરાવવા. લાવો મસૂરમાં કર લઉં, લાવો મસૂરમાં કર લઉં. આમાં જો તમારી વાત આવી કર.
એ આપણે ના જોવાનું હોય. ના આયા તો કોઈ નહીં, હું આપણા હાથે કરી દેવાનું, હાથે કરી દેવાનું.
અને હવે કોમ ધંધો કરો, કોક કોમ ધંધો કરો. અત્યારે લેબુડીઓમાં અત્યારે નુકસાન આવ્યું તો કોઈ કોમ ધંધો બીજો કરો. ઓબા બાબા રાખો છો જઈને
ઉનાળો તો આવે છે વિચાર
તે ઓબા રાખો છો જઈને તો કોઈ કોમ ધંધો કરો ઘરે પડી રહ્યા વગર.
તો શું ઓબા તો નહીં, પણ એક જગ્યાએ શીકુડીઓ છે
કઈ બાજુ?
આર્યું ને આપણા બાજુમાં, તે કહેતા હતા કે શીકુડ કે કડવાબા તમારે રાખવી છે, તે હું કહું ના રાખી લઉં, પણ સારું મને હું એકલો શરીર રાખું કાંઈ એમ તે જો બે ભાઈબંધ છે મારા, ભાઈબંધ તો પછી પણ પેલા મારા ભાઈ જેવા છે, અને આજ સુધી મને કદી દોષી હોય કદી ગદ્દારી નહીં કરી, અને ઈવન પૂછ્યા વગર હું એકલો સાથે રાખી લઉં.
રાખી લો ડોહા, પર શું નુકસાન પડ્યું એ વખત તો. તમારા ભાઈબંધ હા કે પેલા બે? હા તો એમને વાત કરો.
તું બંધ કરજે, મને કોન્સન થાય ખસર ખસર કરજે, શાંતિથી વાત કરતી નહીં. એટલે પૈસાના ને તખા બેન ના હોય તો પૂછવું પડશે.
તે પૂછી લો કહો.
હે
હા, એમે શું ના પાડો તમે કરી દો, એમે અંગાત કોમ કરો હતા.
કશું વાંધો નહીં, તો પૂછી લઉં હું.
પૂછી લો.
હા
હવે ડોહા આવી તારી ના બેરે ને કહો ભીખ માગતા થઈ જઈશું આપણે તો.
ના ના, આ રાખી જ લેવી છે ને, જો ભાવમાં પડે ને તો રાખી જ લેવી છે.
તા ના હારી હોય તો રાખી જ લો. આવી તો ઘર બેરે શું કરવાનું ડોહા?
હવારે કીધું તું, હવારે હમાસા પોકાડ્યા હતા, અમુક તને ઘેર આવો બે જણા, ના હોય તો રાખી આવીએ.
તે હા તે રાખી જ લો ડોહા.
તે આવવાના એમ કે અમે આવું પણ શીખે કેટલા રહ્યા છે ઘર
આ ઘરે આખો દા ખાટલો લઈને ઊંઘી રહ્યા કરતા કોક કોમ ધંધો કરે તો કોક પારો હોય ખરા. કેટલા વાગે આવવાના કોઈ કીધું તો હમણાં આવ્યા હતા?
શી ખરી વન કીધું તો છે, મને શાણા આવું શાણા ના મને શું ખબર. કાલ હમાસર પોકાડ્યા
અને ડોહા તમે હજી જો ને તો ટૂબ લેતા આવજો, મને તો ક્યારે બહુ દુખાયો બેહી બેહી. હો હા, એમાં જોઈ રહેવાનું હમો.
લગી બે ઘઉં સાફ કરે મને કેળો દુખાવા માંડી.
10 દાડાથી સાફ કરું ઘઉં, દેખાતું નહીં?
એવો કેળોમાં ગળદો મેલે ને તમે હણકોણ બણકો બધું જતું રહે.
કરાવતો નહીં કશું, એ ઊંઘી રહ્યા હો ખાઈ પીને શાંતિથી. કલાક કલાક ચા પી એમ કરવા હ.
ડોશી પશુ ને આયેલી લે સંભાળતે છે હો વરના થઈ ગયું.
હા હા,
એ આયા બે ભાઈ
જીવન અંજલિ થાજો મારું જીવન અંજલિ થાજો.
તખાભાઈ જીવન અંજલિ તો શું થાય જોવા કે જેટલી ફર્સ્ટ ક્લાસ આપણો લેબુડીઓ રાશિથી કોઈ શાર નહીં, આ એકલો ડાળો હું કોઈશું
ડાળખો પોને ખરી પડે પણ કોઈ ઊણ કોઈ પછી આપણે કોઈ શાળ આવ્યો નહીં હો લેબુડીઓમાં.
કોઈ હરખાઈ આવી નહીં આપણો તો ઉનાવરમાં. જોવા કે કોઈ
આમાં ધંધામાં આરી કોઈ પ્રગતિ થતી નહીં અને દારા દારા રોટલાની આશા થાય છે એવું થાય છે બધું.
પણ હું શું કહું, ના હોય તો આપણે આમાં ઉનાળાઓ આવ્યો છે તે ઓબોની સિઝન આવી છે, તે આપણે ભાઈ કડવા ભાઈને વાત કરીએ, તે ના હોય તો થોડા ઓબા રાખીએ તો વળી લેબુડીઓની મળતર ઓબોમથી નીકળે.
હા હા ઓ વાહ, હા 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 બરાબર છે.
શું કહેવું તમારું? તાણ પછી એટલે એવું બધું કોઈક કરવું પડશે કે નકર?
લેબુડીયામાં તો કોઈ શાળ આવ્યો નહીં પણ વળી ઊણ ઓબા રાખીએ. હા
હા, ઓબા રાખીએ તો વળી લાખ દોઢ લાખ રૂપિયા વળી મળતર રહે તો વળી થોડું હરખાઈ રે કે યાર.
ના ના હેરો કરવા ભાઈ પાસે જઈએ અને વાતચીત કરીએ કે ભાઈ ઊણ હેરો ના તો ઓબા બોબા રાખીએ. ઊણ લેબુડામાં કોઈ શાળ આવ્યો ના અને બધો ખર્ચો માથા પડ્યો.
તાણ આ જોજો યાર, આ જોજો ડાળો એ શાપ ફૂકાઈ ગયો છું ને કેટલું પોણી વાળ્યું આપણે.
બધાને એવું છે, આપણે હાટું એવું નહીં, બધાને એવું સારી ઋતુ બદલો નહીં ખપાઈ એટલે.
પણ શું કરે?
જો ચશ્મા પડ્યા હોય તો હાલજો મને.
સસમા ને તને તો બિલોડી કાસ લઈ આલવા આમ કમ્પ્લીટ દેખાય.
હા પસાબા સખાબા
આવો
વાહ
અલ્યા ઘઉં
કોક બીમાર પડ્યા હતા તમે?
વાહ, પડ્યો
સારું હા આવ, આ જોવા કેટલા
એટલે ભૂંડ વધારે પડ્યો હું મોય,
હે
પડી ગયા બાબા.
ભૂંડ વધારે પડ્યો.
ભૂંડે છે ને ગજાળો છે ને મોય બધું પડ્યું છે. હવે હોનું આ તો મોર ખાય સોર ખાય ને વધારે એટલે આપણું.
વાત સાચી છે.
અરે બાપા,
તપાડવા કાઢ્યા છે ઘઉં.
ઓહો, આ થોડા તપાસ થાય કે ડોશીને બે કરતા ના થોડું થોડું તમે ઘેર બેઠા હું કરે. આ તો આપણે તૈણવાને લેબુડીમાં નુકસાન પડ્યું
ઓહો ઓહો,
આ જોતા જોતા જ આયા, કોઈ શાર નહીં લેબુડીઓમાં.
અને હું તને ઘેર બેઠો
હાલ જ વાત કરતા કરતા આયા.
45,000 કર્યા છે અને એમાંથી આપણને 20,000 હજી તો મળ્યા જ નહીં.
પણ મૂડી તો મૂડી ના મળે, પણ ધણીને પૈસા તો આલવા પડશે કે આપણે.
હા
આ વખત સારું નુકસાન પડ્યું હો,
જબર.
નુકસાન તો સચ કે યાર.
નુકસાન પડ્યું સારું. આ
તે અમે એમ કહેતા હતા તખોભાઈ બે જણા કે લેબુડીઓમાં તો ભલે નુકસાન પડ્યું,
હા હા,
હા
પણ ના હોય તો
એ કોંછન કરે ને કે તું ખસર ખસર કર, મને માથું ચડે છે.
કરવા દો કે આપણો સાફ કરવા દો કે તાણ.
કા બોલો ભલા.
તે ઓબોની સિઝન આવી છે, તે ના હોય તો ઓબા રાખીએ તો વળી લાખ 1.5 લાખ રૂપિયા એમાંય મળતર રે, તો ચીકુ આવ લેબુડીઓનું હસવાય.
હા 2-4 વીઘા હા પૂછ્યું કેરીઓ આવતી હોય ને એરા ઓબા રાખીએ.
હા
ભાઈ તમારી બેહવાની વાત તો હાચી છે કે આમાં ઉનાળો આવે છે એટલે ઓબા પણ આપણે હું કહું છું એક સસ્તું પડે એવું છે.
હા, એવું તો હું સસ્તું પડે એવું
ચીકુડીઓ છે,
ચીકુ
ચીકુડીઓ છે. અને હું કાલ જ પમદાર જ જઈને આવ્યો અને વાત કરી છે એટલે કે સસ્તામાં પટે એવું છે. ઓબા તો હા ઓબા અને કેરીઓ વેચે. આપણે હું કહું છું મારી માની શકો ને ચીકુડીઓનું ચીકુમાં તમારે થોડોક ફાયદો થાય એવો છે.
હા, ફાયદો થયો ને એવું કરો આપડે.
એટલે શીકુડીઓ એકલી જ છે વાડીમાં કા પછી ઓબા છે મય?
એટલે એટલે ઓબા નહીં, ખાલી એકલી ચીકુડીઓ છું.
તો સારું તાને કહો
અને બસા ભાઈ મેં કીધું છે કમ્પ્લીટ, ભાવમાં સારું પટે એવું છે.
એવું છે રાખી પાડીએ તાન.
ઓહો
તો પછી ભાવ તાલ હરખો થતો હોય.
હા, અને આપણે શું જો ભાવતાલમાં હું કહું એ કદી ખોટ ના હોય, તમે કહો કદી મી
આ એ તો આપણે કાયમથી ધંધો કરીએ છીએ,
હા કરી નાખ.
મોન્ય રાખું છું કે નહીં રાખતો? અને આપણા જો આ 10 વર્ષથી આપણે ભલે ભય નહીં પણ ભય થઈને આપણે ભેગા બેસીને ધંધો કરીએ છીએ,
બરાબર છે.
હા હા હા
કદી આપણે નહીં પણ આ વખતે સારો સિઝનમાં થોડો લોસો પડ્યો છે તે હું કહું રાખી લેવી છે.
પડ્યો રાખી દઈએ.
તમે બે ભાઈ કહેતા હોય તો હો.
ના ના રાખી લઈએ, ના નહીં રાખી લઈએ.
હા,
મળતર રહેતી હોય, સારી કમાણી થતી હોય તો રાખી દઈએ.
હાવ શીકુડીઓ હારી હોય તો રાખી લઈએ.
હા,
અને આપણે હાલ શું તમે બે ભાઈ આપણે 3 જણા ભેગા થઈને ભાવતાલ કરીએ પછી રાખવાની, હાલ શું રાખવી?
બરાબર.
હો ફાઇનલ
ના ના, એ તો અમે તમે કીધું એ બધું સહી જ છે.
હા હા ફાઇનલ રાખી લઈએ.
જો તમે જો આપણે અત્યારે આપણે કરવા
નજર અંદાજો કરવો
હા
આવો નજર અંદાજો કઈ નહીં.
કો
આ તો કશું નહીં, લેડો
હો
વાંધો નહીં, જોતા હેરો સારો હશે વસી.
તો હેડજો ફરી જોતા આવીએ.
ડોશી તે કહો અમે તને 3 જણા જઈએ અને ના હોય તો નજર અંદાજ કાઢતા આવીએ, જો ભાવમાં પડે તો રાખી લઈએ પછી.
હા
શું કીધું?
હા
અત્યારે બહેરોને પૂછવું પડે.
હવ જતા આવો.
ના ના, એ તો આપણો ભાભીને તો
જમાનો બદલો નો કે જમાનો બદલો નો, બહેરોને પૂછવું પડે છે મારે.
હા, ઉભા રહો, હું આવું 2 મિનિટ.
આમ હું કાવ પૂરવ છે.
ઉભા રહો 2 મિનિટ બનાવવા.
કડવાભાઈ ઘઉં તો સારા પાક્યા છો બા.
હા, મારા ડોશી હમણાં ભાઈ શું કરે, હમણાં સંસારમાં પેઠા એટલે હમણાં પાછી કે આ લેતા આવજો ને આ લેતા આવજો ને પેલું
અમારે એવું જ છે કડવા ભાઈ.
ઈસકા તો રહેવાના.
એટલે જીવનમાં ભગવાને અવતાર આલ્યો એટલે બધું.
થોડા હળે તો શું પણ એ એટલે જ તપળવા કાઢે તને શું કરે ભાઈ.
ના ના, એ તો
ના ના, બે દાડા હુકવી નાખશે ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
જો લાખો લેબુડીઓની સિઝનમાં આપણે નુકસાન પડ્યું છે અને શીકુડીઓમાંથી બધું વળતર વાળવાનું છે.
બરાબર
કોઈ વાંધો નહીં.
હા,
બરાબર,
ના તો ખટકા બને
હેડ કેવું કરે છે આ?
લેડો હેડજો ફટાફટ.
શું લાવવાનું છે કે છે?
મંગાવું શકું.
કશું લાવવાનું નહીં, લો
શું છે?
ટિફિન ભરી આલ્યું, ખાઈ લેજો ત્રણ જણા પાહા.
ઓહો,
આમાં ભાભી ચાલો જ ના ભરી આલ્યું હતો એ.
આમાં આખો દાડો થાળામાં ભૂખા છો તમે તો.
હવે જ્યાં નહીં કે મેં આયા નહીં.
ત્રણ જણા ખાઈ લેજો પાહા હો.
હા હા,
હા તો વાંધો નહીં, હેડો ચાલશે. લાવ કડવા ભાઈ, હું પકડી લઉં.
એવું હા, લ્યો ગમે તે પણ
હા લાવ લાવ, હું પકડી લઉં, હેડો.
હાલ.
હા લે.
કેપટી બોલે તો છે પણ મારી બેટી ડાહી છે.
જો આમાં.
હા, હે ભગવાન. ચીકુડીનો ધંધોય સારો છે ને મેળવો પડશે કે કોલ લેટર આવી ગયો છે, જ્યાં વગર ચાલશે નહીં. હું કરું? અને પેલા એક બે જણોને કીધું છે તે આવું તો આલી જ દેવી છે, રાખીને જોય, કારણ કે હવે મારે રહ્યા જેવું નહીં. નોકરી સારું જ્યાં જવા વગર ચાલે એવું એ નહીં. કરું કે ત્યાં આવશે? હા, તો ખરા આયા તો ખરા.
કિરણભાઈ, અરે
હા, તમારી જ વાત જોઈ રહ્યો તો.
હા
અમે સવારના નીકળ્યા હતા ને મારા પાછું એક તો ઘેર ઘઉં મારા ડોશીએ સાફ કરવા કાઢ્યા હતા, તે થોડુંક મોડું થઈ ગયું, પણ પેલી વાત નથી કરી કાલ પમદાર.
ઓ વાત કરી તે મારે પેલો કોલ લેટર આવ્યો એટલે જ્યાં વગર ચાલે એવું જ નહીં. એટલે મેં તમને નહોતું ફોનમાં કીધું તમે ઝડપી આવજો.
કશું વાંધો નહીં, આપણે ફાઇનલ જ કરવાનું છે.
અને આ જોઈ લ્યો આખો નંબર અને ફેન્સિંગની વાળ મારેલી.
પછી મેં તો જોયેલું છે આ બેને કયો
બરાબર
હા હા હા,
પછા ભાઈ જોઈ લેજો, આ ફેન્સિંગની વાળ મારેલી લઈને તે સુધી એ
થોડી હમણાં દેખી.
બરાબર.
બરાબર.
બધી અરે 8 વીઘાનો નંબર છે, બરોબર?
ઓહો હો, ના ના, ઝારો હારો છે શીકુડીનો.
તે જોઈ લેજો તમે.
ના ના બરોબર છે આમ તો શું કેવું,
આ તો વર્ષોથી છે પછા, વર્ષોથી છે, પણ આ તો આમથી રામજો, આ તો અચાનક અચાનક આપણને મળી ગયું, સારું કહેવાય.
હા હા, બરાબર.
વાત સાચી છે.
આ તો એવાનો કોઈક નોકરીનો પેલો શું કહેવાય ઓર્ડર, નોકરીનો ઓર્ડર આવ્યો છે કે એટલે એવો હસબન્ડ કહી તો આ તો આલીએ ના મળે ના આપણને.
ઓ ઓ, પાકું કરી દો ભાવ તાલમાં હરખાય.
હે, પણ એવાનો હસબન્ડનો ઓર્ડર આવ્યો છે કે પહેલાં જોઈ લઈએ, પહેલાં જોઈ લઈએ.
ઉભા રાખો, પેલા જોઈ તો લઈએ આપણે યાર.
ના કરીએ હારો.
હા યાર કે કેક જોઈએ કઈ
હા, હું કહી વાંધો નહીં હો, જોઈ લઈએ ખાલી નજર અંદાજ કાઢી જઈએ ને પછી ના હોય તો જે હોય કરી હો.
હા તે જોઈ લો બધું,
હા બરોબર,
એ હા હા,
કશો વાંધો નહીં.
ચેક કરી લઈએ.
અમારે રાખવાની જ છે.
હવ
હા રાખવાની,
રાખવાની જ છે, ચિંતા ના
હારો
ચિંતા કર.
કરતા.
છે થળિયા, હારો છે.
હવે એટલે રાખવાની જ છે.
ના ના, જોઈ લો તમે બધું ફરીને, બરાબર?
હા
ચીકોડીઓ જોઈ લો,
અમે જોઈ લઈએ બરાબર.
લે આ બાજુ, આ બાજુ
એ
હા
બતાય.
ફલ્લીન બલ્લીન કમ્પ્લીટ રાખ્યું છે, કમ્પ્લીટ કર્યું છે.
તારે તાર જોઈ લઈએ ખાલી બસ.
ના ના અમે જોઈ લઈએ, જાર હવે ગણી લઈએ છે એટલો છે.
સારું હેડો, મારે
બસ હા જોજો હો ભાઈ.
આવ. ના ના કડવાભાઈ યાર, ચીકુડીઓ તો મજબૂત છું હો.
જો આમ તો જોજે ફૂલ ને ફૂલ હારો આવ્યો છે.
ચીકુ એ નહીં હારો બેઠો તકાભાઈ.
ના ના પૈસા ભાઈ તો કરવા એવું છે, થળિયા મજબૂત છે, હારો છે.
આ તો મળે ના લ્યા, વાપર્યું આ તો મળે ના આપણને.
હા
પણ વળી આ તો પેલું થોડો પેલો ભરાઈ રહેલો છે ભાઈ, એમાં આ તો વેપાર કરી નાખ્યો છે કે આપણને તો મળે એવું નહીં.
આપણો નસીબ. ઓ વાહ. ના ના જો કે પણ મોર છે એવો આવ્યો,
આ જોજે પણ આ જોજે એક ડાળા જોજે ખાલી
લુમખેન ઝુંબેન ઝુંબે વળી ગયો ચીકુ. તકાભાઈ
ના ના હારો,
આલ દે ને થતી નહીં બળે ના પાછો.
હા એ તો બરોબર,
આ તો જોયું જોયું.
લે
હા
લે, આમ તમારે શું કહેવું છે
પણ
ના હારો છે તાર.
કહેજો, તમારે શું કહેવું છે એમ કહેજો મને.
હું કહું હભળો કે એ તો બરોબર છે, પણ આ વજન લઈને ફરું છું કઈ નહીં, ઓનું કરો કે કોક
ના ના રાખી જ દો અમે કરવા ભાઈ, સહી કરી દો, રાખી જ દો આપણે
હા
એ તો રાખી દઈએ, પણ ઓનું કોક કરો કે યાર.
શીખોડીઓ. હા રે બેહો તાને કહ
મને યાર આ વજન પકડાય ને તો
વજન નહીં, ભૂખ લાગે છે એમ કે
ઓય બેહો બેહો આટલા
તાણે
કાંઈ એમનો એવો છે.
યાર ભાભી એ કેટલા પ્રેમથી આલ્યું હો આપણને યાર, પછી ખાવું તો પડે જ કે.
એટલે બેહ્યું.
એટલે વળકા ઠેઠ હા ભલે, હું કહું છું આ વખત તો લેબુડીમાં જે નુકસાન પડ્યું છે ને એ લાખો રોમાંથી વળે એવું લાગે નહીં.
આટલા હા હા હા
કાઢ હેઠ
લ્યો બેજો હેડજો.
હા બેહો બેહો.
બેહો બેહો બેહો. આમાં કોઈ જોયા જેવું જ નહીં,
ના ના અમે છે કરવા બે, અમે હરખાઈ જ આવશે.
લે કાઢજે.
આમાં ખાલી એક જ નજર બસ.
કશો વાંધો નહીં, કાઢ.
આ તો એક દારૂ જયારે એને ભરે 7-8 કેરેક્ટર ભરે, કેરેટ ભરે પેલો
હા હા,
કેરેક્ટર નહીં, કેરેટ.
કેરેટ કેરેટ
હા
એના જીભ તો તોતડી જીભ છે ને, તો શું કહેવાનું કે.
બહુ જૂની લાગે છે ભાઈ શીખું.
પણ આપણો લેબુનું જે વાડીમાં નુકસાન પડ્યું છે ને એ આમાં વાળવાનું છે.
હા ના ના ચોક્કસ.
આવો
ભાઈ તને ખાઈ લ્યો, ચાલુ કરજો.
પોણી બોણી પાઈ સગવડ સગ પાઈ બોલ બોલ. હું તો બાવ નાસ્તો કરીને જ આવ્યો તો ઘેરથી, પણ લગીર ખાઈ લઉં વળી.
ના ના, તો આ ભાભીએ કેટલા પ્રેમથી જોજો મરસું બનાવ્યું તાણ યાર.
હા હા, તે રોટલી પર નાખ્યા લો થોડું મને,
બરોબર બરોબર છે.
લ્યો
લે,
લ્યો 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 કરવા ભાઈ લ્યો લ્યો.
અરે લવ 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 તે લ્યો.
ના ના, લ્યો લ્યો, તમે પેલા લ્યો
અરે ભાઈ,
લાવો થોડું ખાઈ લઉં.
લ્યો
ત્રણ જણા ભાગમાં ધંધો કરીએ છીએ તો આપણે શું શરમ કે
લ્યો, રોટલી ઉપર લ્યો.
બસ બસ, માર ઘર
ઘણું થઈ ગયું. લાવ હું એ તારામાં લઈ લઉં.
પાવી તો પછી હો કરવા પેલા શીખવું એ ભાઈ.
કોઈ ના, પણ બાજુ બોર છે ને, બોરે છે એટલે ચિંતા જેવું કોઈ છે નહીં.
હમ હા,
બે લે ખાઈ લો. તાર ભાભી મરચું મને જબ્બર બનાવીને આલે છો.
જોયું
કોઈ જોયું
જોયું.
શું છે લે? હા, હું છે
હું કઉ છું
હું નહીં કૂતરો બૂતરો કહેતો
હજે પેલ ખોરજી મને જગ્યા અનુકર નહીં આવતી મને આની.
છે,
ના
રાખવાની છે, પાછું આપણે વાન વાન પડી રહેવાનું છે.
કરવા ભાઈ
હે,
કોક યાર, કોક
ઉતાવળું બોલ, નહીં સંભળાતું મને.
કોક યાર જગ્યા ઉપર કોક
અલે ઉતાવળું બોલ, નહીં સંભળાતું.
કોક યાર
ઉતાવળું બોલ કે તો કંટાળો છે તારો.
હેજો ઉભા થઈ ગયો.
અલે હું છે પણ,
પછી હેડજો.
અલે પણ હું છે સેમ?
નહીં રાખવું યાર, નહીં રાખવું. ના ના, મને યાર જગ્યા અનુકૂળ છે. લાવ તક ખબર લાગ્યું.
હા, શું હતું?
ઓહો, નહીં રાખવું.
ના પણ હું થયું હું એમ કે મને કાલે
અરે યાર કોક હાજી હેડજો.
હા, અલ્યા પણ કે ખરો કોણ મેલ્યો હમણાં હાલ તો હું થયું
રાગ રાગ બોલો કે.
અલે યાર કોક જી એવું લાગ્યું મને.
ઓવે મુએ ભાર્યું.
તે કોક તો જાય.
ના, શીકુડીઓ નહીં રાખવી, શીકુડીઓ રાખવી નહીં આપણે.
એવું નહીં
અલ્યા ભાવમાં પટાતન હું નહીં રાખવી સમ.
ના, શીકુડીઓ નહીં રાખવી. ના, ભરવાન કર. હેડજો.
અલ્યા ખાવા તો દે, પણ હું છે એમ તો કે મને હું છે?
ના ના, કોક સર હોય કોક સર.
હા,
કોક ગમે તે છે કડવા ભાઈ, પણ આપણે ચીકુડીઓમાં રાખવી નહીં. ઓય હેડજો.
એટલે ભૂત પલિત છે. અલ્યા
ઓવે હેજ હેજ હેજ, ભરવાન કર.
એવું કોક ભૂત જેવું જ છે. લેડજો લેડજો.
એ આવ્યા મારી મારી બી ઓણા આ હારા ગોડા ને ગોડા રે હારા. ક્યાં ચાલ્યા?
એ પૈસા
લે બળ્યો. હા, ઈવન ખાવો તો ખોય, મને તો ખાવા દે. હું આવી તું તારો ભા મજાક કરતો તો.
હા
અચ્છા, એ બધા ભૂત ને ભૂત ના હોય, હું જેવા નાટક કરો છો. શાંતિથી ખાઈ લ્યો, શાંતિથી ખાઈ લ્યો.
લેજો. હે હેજે
કડવા ભાઈ લેડજો.
લે
તખા ભાઈ
લે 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 લે, ઘેર બૂટ લેતા જોરા જોરા લે લે અટકી લે.
લે હા કાક લે.
દોર.
હાય, થાકી હવે. આમાં નહીં લઉં અને પછી બેસન થોડું પાણી પીવડાવ જઈ. આ ડોહાને જલ્દી આવે ને તો સારું, થોડું હાથ ઊંચું ઊંચું કરાવે તે મારો ટેકો થાય એટલો. આયા આઈ જાય
આવો ભાભી, લે આ ટિફિન મેલ દે.
ડોહા. હાય,
બે
શું કરું તે પછી? હાય
બે
ભગવાન મારા રોમ, શું કરું પછી ચીકોડીનું?
પૂરી તો જો કે બધું બરોબર જ હતું. કેવું તખા ભાઈ, બધું કમ્પ્લીટ જ હતું એ કુડીનું.
હાવ
પસા ભાઈ
હા
તે જઈને આયા, શું કર્યું?
હા બધું કમ્પ્લીટ તો કર્યું છે બધું, પણ
હા,
આમાં કડવા ભાઈને બધી ખબર, શું કેવું?
ના, આ વખત તો લેબોરેટરી કશું મળ્યું નહીં તો થોડું ભેગા થઈ થોડી મહેનત કરજો તે કોઈક ભારીએ ખરા.
હા, એ તો બરોબર.
વાભર, મને જગ્યા અનુકૂળ ઓછી આવે છે એટલે મારે રાખવી નહીં.
હા, એટલે
તું જોયું ને, જગ્યા ઉપર કોઈક બનાવ બનેલો છે.
આ મને એ જગ્યા અનુકૂળ ઓછી આવે છે, પણ આ કડવો ભાઈ શેમ ઘરમાં જતા રે?
મારે તો ભાગમાં રહવું નહીં, મારે તો આ શીકુડીએ રાખવી નહીં. જો હું તો એક વખત ખાલી સમકારો જોઈ ગયો ને એટલે હું આમ આઘો પાછો થઈ ગયો.
પણ હું કહું છું, આ આપણે ના પાડી ના લીધે કડવા ભાઈને ખોટું તો નહીં લાગ્યું?
ખોટું લાગ્યું છે, મો ઘરમાં જ જતો રહ્યો છે. એ કરે
હા, તાણ ભાભી, આમ તો બધું બરોબર હતું, પણ અમન શું છે, થોડી જગ્યા થોડી અતરું લાગ્યું,
હા,
અતરું લાગવા આમ કોઈ રવા વાળું ના હોય એવું બધું.
નવી નવી જગ્યા હોય એટલે થોડું એવું લાગે છે આપણને.
એટલે પછી અમે કડવાભાઈને કીધું, મેં કીધું કડવાભાઈ અમારે કહું બરોબર છે ચીકુડીઓ, પણ કીધું જગ્યા થોડી અતડી લાગે છે, ઓકવર્ડ લાગે છે, તે ના હોત કહું રવા દો.
ના ના, એ જગ્યા પર જવાય જ નહીં એમ.
અમે શિખર એમાં રીસરી કહું, આમાં આપણે ઈવન ના ગમતું હોય તો અને ઈવન ગમતું હોય તો એરી રાખી લઈએ, અમારે તો એવું હાય હાય નહીં, શું કેવું?
એ તમારે બેવાને રાખવી હોય તો રાખો, મારે તો નહીં આપવું, રાખવી નહીં.
હા, પણ ભાઈ કડવાભાઈને યાર પછી ખોટું લાગ્યું પછી યાર શીખર અમે ખોટું લાગ્યું લાગે છે, અમે શું કરવાનું કયો?
ડોહા શું કરે અંદર? ડોહા, આ ડોહા,
જજુ બોલાવજો તમે.
ડોહા,
આપણે ભાઈ મારે નહીં એ કરાવે.
શું થયું ભાભી? એ ભાભી શું થયું? હા ભાભી બોલો જ ખરા, શું થયું અંદર, શું થયું એ?
પછી ભાઈ ખોટું લાગ્યું, કોઈ ઠૂંફો બૂંફો તો નહીં ખાઈ ગયા રે?
અલ્યા ઓમાજો ઓમાજો ઓમાજો,
હા, અલ્યા ખોટું એવું. અલ્યા હું સર, હું સર, પૈસા ભાઈ, પૈસા ભાઈ, હું કહું આપણે જોયું તું ને, હું જોયું તું ને, હું જોયું તું ને, તમને ઈશારો કર્યો તો ને, એ જ વસ્તુ છે કે નહીં?
મને આવ્યું લાલ લુકડો, લાલ હાલો દેખાણો મને.
મને યાદ દેખવાનું તું, આ પ્રવેશ કર્યો છે શરીરમાં.
હું પ્રવેશ કરો
એટલે મેં કીધું મને
પસાબા જો ડોહા તમે પસાબા.
આવું સબ હતું પાછા.
વાપરો, અમે શીકુરીઓ રાખવા જતા ને એ અમે બીવાના હતા. મેં બેવાય પહેલા જોયું અને આરા આરા ખાતી વળી મશ્કરીઓ કરતા હતા.
નક્કી એ રહ્યું ભૂત વળગ્યું લાગે છે. અમે શીકુડીઓ રાખવા ગયા હતા ને એમાંય ભૂત વળગ્યું લાગે.
મારા ડોહાન જેવું થઈ ગયું, આ બની જ્યાં ડોહા. પસાબા જો હવે તમે
પછી ભાઈ શું કરીશું? બહાર ના, બહાર જવું, બહાર નહીં જવું, બહાર નહીં જવું, બહાર નહીં.
પસાબા જતા ના, જતા ના તમે.
ઓ બાપા રે,
ડોહા, એ ડોહા, ડોહા,
બહાર ના જો, બહાર ના, બહાર ના.
ડોહા,
ઓ બાપા રે.
પસાબા, આ જગા.